Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Virpur પહોંચી માફી માંગો, ડીસામાં રઘુવંશી સમાજની માંગ. જ્ઞાનપ્રકાશ સ્વામી વિરોધ આક્રોશ. સાંચોર નહેર કાંઠે ડીસાના યુવક યુવતીનો મૃતદેહ મળ્યા બાદ સર્જાઈ ડબલ મર્ડર મિસ્ટ્રી. અપહરણ કે હત્યાની આશંકા વચ્ચે પરિવારે મૃતદેહના સ્વીકારતા પોલીસે સાંચોરના સ્મશાનમાં કર્યા અંતિમ સંસ્કાર. ડીસામાં પાલિકાની નિષ્ક્રિયતાને પગલે દુર્ગંધથી ત્રસ્ત દર્દીઓ અને વેપારીઓ. ડીસા પાલિકાની સફાઈ વ્યવસ્થા સામે લોકોનો રોષ. ફાગણ માસની ધર્મમય ઉજવણી. રમુણામાં સંતોના આગમન સાથે ભજન અને કથાનો જોવા મળ્યો ત્રિવેણી સંગમ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા જલારામ મંદિર રઘુવંશી લોહાણા સમાજ સહિત હિન્દુ ધર્મની બેઠક યોજાઈ હતી, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં રઘુવંશી સમાજ મોટા પ્રમાણમાં ધંધાર્થે સ્થાયી થયેલો છે અને રઘુવંશી સમાજની આસ્થા સંત જલારામ બાપા સાથે જોડાયેલી છે. ત્યારે આજે ડીસા જલારામ મંદિરે યોજાયેલી બેઠકમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી સામે વિરોધ નોંધાવ્યો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી સર્વ સમાજના લોકોએ માંગ કરી હતી.
સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સ્વામી સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે વારંવાર કરતા ટિપ્પણીને લઈને લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેને કારણે વીરપુરમાં રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને હવે આ આક્રોશ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ ફેલાઈ રહ્યો છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે પણ જ્ઞાનપ્રકાશ સ્વામીની ટિપ્પણી અંગે રઘુવંશી સમાજના આગેવાનોએ જલારામ મંદિર ખાતે એકત્રિત થઈને બેઠક યોજી હતી. આ બેઠકમાં જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા વીરપુર પહોંચી જલારામ બાપાની માફી માંગવામાં આવે તેવી માંગ કરી હતી.
તાજેતરમાં સુરતના અમરોલી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ફિરકાના જ્ઞાનપ્રકાશ સ્વામીએ પૂજ્ય જલારામ બાપા વિશે થોડી અજુગતી વાતો કરી છે. જલારામ બાપાના જીવનનો ઇતિહાસ જે જાણતા નથી, અજ્ઞાન છે, એવા જ્ઞાનપ્રકાશ સ્વામીએ બિનજરૂરી વાતો કરીને જલારામ બાપાના જીવન સાથે, સત્કાર્ય સાથે, ઇતિહાસ સાથે જાણે કે ચેડા કર્યા હોય એવું લાગે છે. ખરેખર આ સ્વામીએ પૂરો અભ્યાસ કરીને વાત કરવી જોઈએ અને આ વાતોથી સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજ તો ખરી જ, પણ સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં એક જાતનો આક્રોશ છે અને આ આક્રોશને લઈને આવતીકાલે ગુરુવારે ડીસા નગરમાં સૌ સનાતન હિન્દુ સમાજ પ્રેમીઓ, જલારામ પ્રેમીઓ આવેદનપત્ર આપવાના છે. ગુજરાતમાં પણ તમામ સ્થળોએ આ પ્રકારનું આવેદનપત્ર અપાય એવી સૌની લાગણી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જલારામ ભક્તો ડીસા જલારામ મંદિરે ઉપસ્થિત થયા અને આવતીકાલે ફરીથી સૌ આવેદનપત્ર આપવા માટે દસ વાગે એકત્ર થવાના છે. જે જે મિત્રો અહીંયા હાજર રહ્યા એ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રો પણ આ વાતને સરસ રીતે પ્રકાશિત કરીને સૌને સહકાર આપી રહ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આ અગાઉ સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિરના ભીંતચિત્રો ઉપર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી પરમાત્માનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી બાદ પણ વિવાદ પર જોર પકડ્યું હતું. ત્યારે એકવાર ફરી સ્વામિનારાયણના સંત દ્વારા હિન્દુ સંત પર કરવામાં આવેલી ટિપ્પણી ચર્ચામાં આવી છે. ત્યારે ધર્મ ઉપર થતી આવી ટિપ્પણીઓ સમાજમાં અરાજકતા સર્જી શકે તેમ હોવાથી સંપ્રદાયના સંતોએ પણ આવી ટિપ્પણીઓથી દૂર રહેવું જોઈએ. દાંતીવાડાના જાટ અને પાંસવાળા સીમ વચ્ચેના જંગલ વિસ્તારમાં આગ લાગી હતી. આ વિકરાળ આગને કારણે અનેક વૃક્ષો બળીને ખાખ થઈ ગયા હતા. અનેક જીવજંતુઓ પણ આગમાં હોમાઈ જવાની આશંકા છે. વીજ પોલમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. આગની જાણ થતાં સ્થાનિકોએ ફોરેસ્ટ પોલીસ અને વિદ્યુત વિભાગને જાણ કરી હતી, જેના કારણે તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું. વીજ લાઇન બંધ કરીને આગને કાબૂમાં લેવામાં આવી હતી.
સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે વીસમો વાર્ષિકીય પદવીદાન સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આવતીકાલે યોજાનાર છે. તેના આયોજનને લઈ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તમામ તૈયારીઓને સમીક્ષા કરવામાં આવી રહી છે. આજે આ સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના પ્રમુખ સ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનો વીસમો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાશે. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના સંબંધિત અધિકારીઓએ કરવાની થતી કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી, જેમાં પ્રોટોકોલ, સુરક્ષા, વીજળી, પ્રચાર પ્રસાર સહિતની બાબતોની ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા તાલુકાના કોટડા રવૈયા ગામ ખાતે પૂજ્ય એક હજાર આઠ રાજભારતી મહારાજની સમાધિ આવેલી છે. આ સમાધિને લઈ ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં વસતા ભક્તોમાં અનેરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. પૂજ્ય રાજભારતી મહારાજે અનેક જગ્યાએ ભક્તિની ધૂણી દખાવી છે. તેઓ પ્રચારધારી સંત તરીકે ઓળખાય છે. તેમની ભવ્ય મૂર્તિની સ્થાપનાને લઈ આજથી રવૈયા કોટડા ગામ ખાતે ધાર્મિક મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આજના ધાર્મિક મહોત્સવમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ, શ્રી રાજભારતી મહારાજ, શ્રી લહેર ભારતીજી મહારાજ અને શ્રી ઠાકોર દેવાજી બાવીશીની દિવ્ય મૂર્તિ સાથે જળયાત્રા અને શોભાયાત્રા નીકળી હતી. ગામની ફરતે કોઈ માર્ગ ન હોવાને કારણે સ્થાનિક ખેડૂતોએ પોતાના પાક ગુરુના ચરણમાં ધરી ગામની ફરતે માર્ગ બનાવ્યો હતો. આજે નીકળેલી શોભાયાત્રામાં દિવ્ય મૂર્તિએ ગામની પ્રદક્ષિણા કરી હતી. સાથે અગિયાર કુંડીઓના મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કોટડા રવૈયા જગ્યાના મહંત શ્રી મદન ભારતી મહારાજની સાથે વાલેર ધામના મહંત સુખદેવપુરી મહારાજના અને અનેક સંતો મહંતોની હાજરીમાં આજે પ્રથમ દિવસે રંગારંગ ધાર્મિક ઉત્સવનું આયોજન થયું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય એ પહેલા દિવ્ય મૂર્તિની ભવ્ય આરતી યોજાઈ હતી.
ભોળા તે નાથની થાય.
આરતી ભોળાનાથની થાય,
આરતી સદગુરુ દેવની થાય.
આરતી સદગુરુદેવની થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે ત્રણ માર્ચ એટલે કે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કૃષિ વિશ્વવિદ્યાલયના ચિમનભાઈ પટેલ કૃષિ મહાવિદ્યાલયના બાગાયત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓને વનસ્પતિની ઓળખ અને સંવર્ધન પ્રત્યે રુચિ કેળવવા માટે એક દિવસીય ટ્રી વોકનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહાવિદ્યાલયના આચાર્ય ડોક્ટર એસ ડી સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.
Doctor Vishal Wankhede સૌને આવકારી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ડોક્ટર એનવી સોનીએ કાર્યક્રમનો હેતુ, આ ક્ષેત્રમાં થયેલ કામગીરી અને મહત્વ અંગે સૌ કોઈને સંક્ષિપ્તમાં ઝાંખી કરાવેલ અને ડોક્ટર એનવી પટેલ પ્રાધ્યાપક શ્રી એસઆરસીની વિવિધ પ્રવૃત્તિઓ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને જૈવ વિવિધતા, વનસ્પતિની જરૂરિયાત અને તેના સંરક્ષણની કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી જયદીપભાઈ ગઢિયા દ્વારા કેમ્પસ ખાતે જોવા મળતી એકસો ચાર જાતના અલગ અલગ વનસ્પતિ ઓળખ, વૈજ્ઞાનિક નામ, ઉપયોગિતા અને સંવર્ધન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કેમ્પસની પર્યાવરણ સંવેદનશીલતા અને વનસ્પતિની જાતોની સંખ્યા અંગે મહત્વપૂર્ણ માહિતી મળી હતી. વિદ્યાર્થીઓએ શૈક્ષણિક સંશોધન અને જૈવ વિવિધતા જાળવવાના પ્રયાસ માટે પ્રેરણા મળી હતી. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. સાંચોર નહેર કાંઠે ડીસાના યુવક યુવતીનો મૃતદેહ મળ્યા બાદ સર્જાઈ ડબલ મર્ડર મિસ્ટ્રી. અપહરણ કે હત્યાની આશંકા વચ્ચે પરિવારે મૃતદેહના સ્વીકારતા પોલીસે સાંચોરના સ્મશાનમાં કર્યા અંતિમ સંસ્કાર. ડીસામાં પાલિકાની નિષ્ક્રિયતાને પગલે દુર્ગંધથી ત્રસ્ત દર્દીઓ અને વેપારીઓ. ડીસા પાલિકાની સફાઈ વ્યવસ્થા સામે લોકોનો રોષ. ફાગણ માસની ધર્મમય ઉજવણી. રમુણામાં સંતોના આગમન સાથે ભજન અને કથાનો જોવા મળ્યો ત્રિવેણી સંગમ. તો જોતા રહો BK News Channel.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એન્જલ સાયન્સ સ્કૂલ ડીસા આપના માટે સાયન્સ સ્કોલરશિપ ટેસ્ટ લઈને આવી છે, જે તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસને મંગળવારના રોજ સવારે નવ કલાકે રાખેલ છે. તો આપ શ્રી આ ટેસ્ટ આપીને સો ટકા સુધીની સ્કોલરશિપનો લાભ મેળવી શકો છો. આ સાથે વાલી મિત્રો માટે કારકિર્દી સેમિનારનું આયોજન પણ કરેલ છે. વધુ માહિતી માટે એન્જલ સાયન્સ સ્કૂલ ડીસાનો સંપર્ક કરવો. ધન્યવાદ.
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. રાજસ્થાનના સાંચોરમાં નર્મદા કેનાલ પ્રોજેક્ટમાં માઇનોર કેનાલમાં ડીસા તાલુકાના ગામના યુવક અને યુવતીના કોહવાયેલા મૃતદેહો મળી આવ્યા હતા. આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. ઘટનાની વિગતો ઉપર નજર કરીએ તો સાંચોર નજીકથી પસાર થતી નર્મદા કેનાલ પ્રોજેક્ટની માઇનોર કેનાલમાંથી પચીસ વર્ષીય વિષ્ણુ માજીરાણા અને પંદર વર્ષીય કિશોરોનો મૃતદેહ મળી આવ્યો છે. આ બંને ભીલડી પોલીસ સ્ટેશન મથકના ગુમ રજિસ્ટરમાં નોંધાયેલા હોવાને લીધે ભીલડી પોલીસ સ્ટેશનના એ આર દેસાઈ સાંચોર પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરતા બંનેના સાંચોર ખાતે આવેલા સ્મશાનગૃહમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. બંનેના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતા બંનેના ફેફસામાંથી પાણી મળી આવ્યું ન હોવાથી હત્યા બાદ મૃતદેહોને કેનાલમાં ફેંકી દેતા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વની વાત તો એ છે કે ભીલડી પોલીસ મથકમાં બીજી માર્ચના વિષ્ણુ સામે આ કિશોરીનું અપહરણ કરવાની ફરિયાદ નોંધાઈ હતી. ઉપરાંત આ બંનેના જે હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે તે પણ અનેક શંકા ઉત્પન્ન કરી રહ્યા છે. કેનાલમાંથી જ્યારે બંનેના મૃતદેહ મળી આવ્યા હતા ત્યારે બંનેના શરીર ઉપર કમરથી નીચેના જ ભાગમાં કપડાં પહેરેલા હતા અને બંનેના હાથ દોરીથી બાંધેલી હાલતમાં આવ્યા હતા. આ ઘટનાની પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. થરાદના જમડા ગામના ખેડૂતે ઓર્ગેનિક પદ્ધતિથી ત્રણ એકર જમીનમાં બટાકાની ખેતી કરી છે અને લાખોની આવક મેળવી છે. એક ખાનગી કંપની દ્વારા ખેડૂતોને માર્ગદર્શન, બિયારણ અને ખરીદીની સુવિધા મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં જમીનના સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરીને રાસાયણિક ખાતર વિના આઠસો ગ્રામથી એક કિલો સુધીના બટાકાનું ઉત્પાદન કેવી રીતે કરવું તે અંગે સમજણ આપવામાં આવી હતી. સાથે સાથે ખેડૂતોને ઘરે બેઠા તાલીમ અને જમીન ટેસ્ટિંગ સુવિધા પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો હેતુ થરાદને પણ ડીસાની જેમ બટાકાનું હબ બનાવવાનો હતો.
પાલનપુર આબુ હાઈવે ઉપર આવેલ ગાયત્રી શક્તિપીઠને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિનું મહોત્સવની ઉજવણીનું આયોજન હાથ ધરાયું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શન તળે પાલનપુર ગાયત્રી શક્તિપીઠ ખાતે એકસો આઠ કુંડીય રાષ્ટ્ર જાગરણ મહાયજ્ઞ દસ એપ્રિલથી તેર એપ્રિલ દરમિયાન પાલનપુરના સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં યોજાશે. મનુષ્યમાં દેવતત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણના યુગ નિર્માણના મહાન સંકલ્પની સાથે આ એકસો આઠ મહાકુંડી યજ્ઞ યોજાશે, જેમાં દસ એપ્રિલે કળશ યાત્રાથી ધાર્મિક મહોત્સવનો પ્રારંભ થશે, જ્યારે અગિયાર એપ્રિલે પ્રણમ ધ્યેય ડોક્ટર પ્રણવ પંડ્યાજીની ઉપસ્થિતિમાં યુવા સંમેલન યોજાશે, જ્યારે બારમી એપ્રિલે ગર્ભોત્સવ સંસ્કાર યોજી તેર એપ્રિલે આરતી સાથે પૂર્ણાહુતિ થશે.
જય ગુરુદેવ. ગાયત્રી શક્તિપીઠ પાલનપુરને પચીસ વર્ષ પૂરા થઈ જાય થવા જઈ રહ્યા છે. એ પચીસ વર્ષની પૂર્ણાહુતિના રૂપમાં, પચીસ વર્ષના રજત જયંતિ મહોત્સવના રૂપમાં તારીખ દસ એપ્રિલથી તારીખ તેર એપ્રિલ સુધી ચાર દિવસમાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવી રહેલ છે. આ યજ્ઞમાં દસ તારીખે ભવ્ય શોભાયાત્રા પાલનપુર શહેરમાં નીકળશે. અગિયાર તારીખે ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થશે. એમાં તમામ પરિજનો આ આહુતિ આપશે. ગાયત્રી પર બનાસકાંઠા જિલ્લાના અને પાલનપુર શહેરના તમામ ભાઈઓને આહુતિ આપવાનો લાભ આપવામાં આવશે. અગિયાર તારીખે યુવાન સંમેલન પણ ગોઠવવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લાનું. બાર તારીખે સવારે યજ્ઞ બી રહેશે અને બાર તારીખે અગિયાર અગિયાર વાગે બનાસકાંઠા જિલ્લાની પાંચસોથી ઉપર બહેનોને જેમ જેમને ગર્ભધાન ગર્ભ રહેલો છે એ પાંચસોથી ઉપરની બહેનોની પાંચથી સાત મહિના જેને થયા છે એમનો ગર્ભધાન સંસ્કાર પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. એ પ્રમાણે જે પણ બહેનો અહીંયા આપ લાભ લેવા લેવા માગતા હો તો પણ અગિયાર બાર તારીખે સવારે અગિયાર વાગે અહીંયા શક્તિપીઠ પધારજો તો એ લોકો એનો પણ લાભ લઈ શકશે. અને તેર તારીખે યજ્ઞનું પૂર્ણાહુતિ છે. તો આ અગિયાર બાર દસ અગિયાર બાર અને તેર તારીખ આ ચાર દિવસ દરમિયાન તમામ આમ જનતાને અમારા પાલનપુર બનાસકાંઠા ગાયત્રી પરિવાર દ્વારા અને પાલનપુર ગાયત્રી શક્તિપીઠ દ્વારા આપને હૃદયપૂર્વકનું આમંત્રણ છે, પધારવા વિનંતી.
દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારના પ્રતિકુલપતિ યુવા આદર્શ ડોક્ટર ચિન્મય પંડ્યાજીની ગિરિમામયી ઉપસ્થિતિમાં યોજાનાર આ ધાર્મિક મહોત્સવમાં ધર્મપ્રેમી જનતાને સુચારુ રૂપે સામૂહિક આહુતિ આપવા અર્થે પધારવા અનુરોધ કર્યો છે. ડીસામાં નગરપાલિકા ક્યાંક ને ક્યાંક સફાઈની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે અને લોકોને પાલિકા આ નિષ્ફળતાને પગલે ગંદકીનો ભોગ બનવું પડી રહ્યું છે. ત્યારે શહેરના હાર્દ સમાન ગાયત્રી મંદિર નજીક ડોક્ટર હાઉસ નજીક એક કોહવાયેલો પશુ મૃતદેહ લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. આ દ્રશ્યો છે ડીસા શહેરના ગાયત્રી મંદિરના નજીકના દ્રશ્યો.
ગાયત્રી મંદિર નજીક શહેરની મોટાભાગની હોસ્પિટલો આવેલી હોવાને લીધે આ વિસ્તારને ડોક્ટર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે અને ના માત્ર ડીસાથી પરંતુ રાજસ્થાન સુધીના દર્દીઓ અહીં સારવાર લેવા માટે આવતા હોય છે અને તેને લીધે આ વિસ્તારમાં લોકોની અવરજવર ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતી હોય છે. પરંતુ આ વિસ્તારમાં પાલિકા સફાઈની સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર એક જ પશુનો કોવાયેલો મૃતદેહ નજર પડી રહ્યો છે અને તેમાંથી અસહ્ય દુર્ગંધ આવી રહી છે. તેને લીધે આસપાસના દવાખાનામાં સારવાર લેવા માટે આવતા દર્દીઓની સાથે સ્થાનિક વેપારીઓની પણ હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આ મૃતદેહમાંથી એટલી દુર્ગંધ આવતી હતી કે સ્થાનિક વેપારીઓએ આ દુર્ગંધને ટાળવા માટે પશુઓના મૃતદેહ ઉપર કોથળો ઢાંકી દીધો હતો, પરંતુ તેમ છતાં પાલિકા દ્વારા આ પશુને દૂર કરવામાં ન આવતા સ્થાનિકોમાં ડીસા નગરપાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો.
ડીસાની અંદર ડૉક્ટર ખેરાજગીરીના દવાખાના પાસે ડાયમંડ સોસાયટીની સામે નેશનલ હાઈવે ઉપર જે સર્વિસ રોડ આવેલો છે ત્યાં આગળ ગાયનું વાસરડું રાતની વાતનું મરેલું પડ્યું છે. ત્યાં કૂતરાએ ફેંદી નાખ્યું છે બહુ, બરોબર. એટલે આ ગાયની તાત્કાલિકમાં તાત્કાલિક નગરપાલિકાને મીડિયાના માધ્યમથી જાણ થાય અને તાત્કાલિક એને લેવડાવી અને એનું જે કાંઈ હોય વિધિ એ કરી લે. અને બાકી કૂતરાએ ફેંદી નાખી. ગાય હિન્દુ સમાજ માટે એક રૂપ દેવીનું આપેલું છે કે એમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે. ત્યારે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ આખું પેટ ફેંદી નાખ્યું છે એનું કૂતરાઓએ. ત્યાં સુધી નગરપાલિકા શું કરી રહી છે હજુ સુધી કોઈને ખ્યાલ નથી. અને પાંચથી દસ મિનિટની અંદર નગરપાલિકા આવી અને આનો નિકાલ કરે એવી હિન્દુ સનાતન ધર્મ તરીકે મારી માગણી અને લાગણી છે. લોકોના દિલ દુભાવી રહ્યા છે. આ શું કરી રહી છે જનતાની અંદર? નગરપાલિકા સેવા કરે છે કે નથી કરતી? જનતાની સેવા તો થતી થશે પણ ગાયોની પણ સેવા થતી નથી. આવી મરેલી હાલતની અંદર ચોવીસ ચોવીસ કલાક પડી રહે છે, અઢાર અઢાર કલાક પડી રહે, ત્યાં સુધી કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આવી નગરપાલિકાને નર્મ મારી અપીલ છે કે તાત્કાલિકના ધોરણે આવી અને ગાયનો નિકાલ કરે, ગાય માતાનો નિકાલ કરે. અસ્તુ, ભારત માતા કી જય.
હવે ફરી સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું ફાગણ માસની ધર્મમય ઉજવણી. રમુણામાં સંતોના આગમન સાથે ભજન અને કથાનો જોવા મળ્યો ત્રિવેણી સંગમ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. પવિત્ર ફાગણ માસમાં ધાનેરા તાલુકામાં ધાર્મિક ઉજવણીઓનો માહોલ છવાયો છે. રમુણા ગામમાં નેનાવા જગ્યાના મહંત પૂજ્ય શિવપુરી મહારાજના આગમનથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમની શરૂઆત ભવ્ય સ્વાગતથી કરવામાં આવી હતી. મહંત પૂજ્ય શિવપુરી મહારાજનું રમુણા ગામમાં ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રમેશભાઈ ચૌધરીએ યજ્ઞ અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું હતું. રમુણા અને આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ ધાર્મિક ઉજવણીમાં ભાગ લીધો હતો. પૂજ્ય શિવપુરી મહારાજે પરિવારમાં એકતા અને ભાઈચારો વધે તેવો સંદેશો આપ્યો હતો. મહંત શિવપુરી મહારાજે મોડી રાત સુધી ગુજરાતી અને રાજસ્થાનની ભક્તજનો દ્વારા ભક્તિનો સંદેશો ફેલાવ્યો હતો. ફાગણ માસમાં સંતો મહંતો ભજન સત્સંગ દ્વારા લોકોમાં ધાર્મિક અને આધ્યાત્મિકતાનો દીવડો પ્રગટાવી રહ્યા છે. સનાતન ધર્મની સુવાસ ચારે તરફ ફેલાય તેવો પ્રયાસ થઈ રહ્યો છે. આ ધાર્મિક આયોજનથી ધાનેરા તાલુકામાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું અને લોકોમાં ભક્તિ ભાવના વધુ દ્રઢ બની હતી.
હે બીજા રે જુગો મેં રાજા હરિશ્ચંદ્ર પુકારે.
બીજા યુગ
એ સાતરે કરોડ તમસે તારણા પડે, આ સાતરે કરોડ તમસે તારણા પડે, નવરે કરોડ તમસે તારણા પડેલા. હાજરે જાગણ મેં દેવા આવણું પડેલા, હાજરા ભજન મેં દેવા આવણું પડેલા. એ આવણું પડેલા, કારજ સારણો આવણું પડેલા, કારજ સારણો પડેલા. હાજરે જમલા મેં દેવા આવણું પડેલા.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. વીરપુર પહોંચી માફી માંગો, ડીસામાં રઘુવંશી સમાજની માંગ, જ્ઞાનપ્રકાશ સ્વામી વિરોધ આક્રોશ. સાંચોર નહેર કાંઠે ડીસાના યુવક યુવતીનો મૃતદેહ મળ્યા બાદ સર્જાઈ ડબલ મર્ડર મિસ્ટ્રી. અપહરણ કે હત્યાની આશંકા વચ્ચે પરિવારે મૃતદેહના સ્વીકારતા પોલીસે સાંચોરના સ્મશાનમાં કર્યા અંતિમ સંસ્કાર. ડીસામાં પાલિકાની નિષ્ક્રિયતાને પગલે દુર્ગંધથી ત્રસ્ત દર્દીઓ અને વેપારીઓ. ડીસા પાલિકાની સફાઈ વ્યવસ્થા સામે લોકોનો રોષ. ફાગણ માસની ધર્મમય ઉજવણી, રમુણામાં સંતોના આગમન સાથે ભજન અને કથાનો જોવા મળ્યો ત્રિવેણી સંગમ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.